તો જય માતાજી મિત્રો, આપણને નીકળી ગયા અહીં બાલ કપાવા માટે. હું કેવું મયુરભાઈ?
મારા નહીં કપાના, પેલા કપ.
આ ભાઈ ને કપાવા આઈ ગયા. આ કમા, પેટ્રોલ નાખ દે ને ભાઈ. તો મિત્રો, આ પેટ્રોલ નાખી રહ્યા છે કમુભાઈ. કમા, તું વ્લોગમાં આવી છે મારા. કમા, મારા વ્લોગમાં આવી છે તું. પેટ્રોલ પુરાઈને આપણે જઈએ બાલ કપાવા. તો મિત્રો, બાઇક ચાલુ કરી દીધી ને આપણને નીકળી જાય બાલ કપાવા માટે બાયડ ભાઈબંધની દુકાનમાં. શું કેવું મયુરભાઈ?
આ ભાઈ આટલા આમ કપા કરે.
ચલો જઈએ. ભાઈ, મ્યુઝિક મેલે ભાઈ. તો ફાઇનલી મિત્રો, આપણા બાયડમાં આવી ગયા અહીં. જોઈ લો તમે. ચાલુ રાખજે, પેલું મ્યુઝિક મેલવા દો. ના, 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 ના.
અને મારા ભાઈ મોઢું બતાવતો નહીં યાર ને. બાલ તો કપાવાના યાર ને, અને મોઢું નહીં બતાવતો.
બાલ તો એને કપાવાના યાર, મેં તો ખાલી જોડે આયા યાર, તો એ શરમાય. મિત્રો, આપણે ફાઇનલી આવી જાય આપણા ભાઈબંધની દુકાને, સ્વપ્નિલ બાયડ. આવી જ જજો બરોબર, બાયડમાં બહુ ખતરનાક દુકાન હે ભાઈની. આમ મયુરભાઈ.
મારે બાલ કપાવાના.
અને આમ હમણાં બાલ કપાવાના છે. એટલે બતાવીને પણ હું શરમાઈ જાઉં. ભાઈ, બાલ કપાવાનું ચાલુ થઈ ગયું છે આપણા ભાઈનું. એ ગાળો નહીં બોલ. તો ભાઈ, આપણા ભાઈના બાલ કપાઈ જાય મસ્ત, જોઈ લો કેવા લાગે. બવલા, એટલે ઉપર તો જો. નહીં એ મુસ્સા કોઈ. ભલા, આ બાજુ તો જોઈએ યાર થોડું. હું મોઢું લે અંતર આયબુ. તો મિત્રો, બાલ બાલ કપાઈ નાખે ને આમ આપણે ઘેર નીકળી જાય. હું કેવું એ મૂકી છો બહુલા. સારું સપનીલભાઈ, મળે હેડો. હું કેવું મયુરભાઈ? જીએન બાલ કપાવા આવી જ જજો આપણા સંજીવની હોસ્પિટલ ના મજા. હું કેવું? આવો તો ચલો સપનીલભાઈ, મળે. હા.